હે ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત સ્વાગત ને સ્વાગત છે. તો અત્યારે બોમ્બે જાઉં છું અને બોમ્બે એરપોર્ટ જવાનું છે. એ ફર્સ્ટ બ્લોકમાં વેબ સિરીઝનું શૂટિંગ ચાલુ હતું, તેમની સાથે જ જવાનું છે, તો તેમને મૂકવા જઈ રહ્યો છું. ચલો તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. જોરદાર વિડીયો ફની થવાનો છે કોમેડી સાથે. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે, પહોંચવાના છે દસ મિનિટમાં ઉમરા ગામ અને કાકાના ત્યાં જવાનું છે. કાકાનું ઘર બતાવું છું તમને અને ચા પાણી કરીને આપણે પાછી નીકળશું સીધા બોમ્બે એરપોર્ટ, કારણ કે ટ્રાફિક અત્યારે વધારે થાય છે, તમને તો ખબર જ હશે. તો ચલો અત્યારે નીકળીએ છીએ, મીન્સ કે પહોંચીએ છીએ, પછી આગળ જઈને બ્લોગ કન્ટિન્યુ રહેશે. બહુ મજા આવવાની છે. એલેક્સ અને બધા ફ્રેન્ડ લોકો છે તો મજા આવશે. એમની સાથે બે ત્રણ રીલો પણ બનાવશું, કોમેડી પણ કરશું. ચલો આગળ મળીએ, આગળ બ્લોગમાં કન્ટિન્યુ. અને હા મિત્રો, મારી ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવી ચેનલ છે, તમારો સપોર્ટ બહુ એટલે બહુ જ જરૂરી છે. ચલો બ્લોગમાં બન્યા રહેજો. પાણી લેવા નીકળીએ છીએ અમે. બધું કમ્પ્લીટ કરી ગયું છે ગાડીમાં.
હા, એ તો ચાલુ થઈ ગયું, એ તો ચાલુ હવે.
જોઈ શકો છો. બધો મળે છે અત્યારે, જોઈ શકો છો. હવે જાય છે હેમંત કાકા જાય છે. હવે પોયરો જાય છે.
ચાલો, ચાલ્યા ચાલ્યા ચાલ્યા. Back to America.
Okay.
This is a Kripa, Lashi, and Ashima.
Finally કઈ હોટલ હારી?
Three ninety five.
Three ninety five hotel છે, જોઈ શકો. તમારા કસ્ટમર છે, એમના સગાની જ છે, એટલે જે આવે છે હેમંત કાકા. એટલે કંઈ નહીં, ચલો ચા પીને પછી નીકળીએ છીએ આગળ. બ્લોગ કન્ટિન્યુ છે. ઓકે ચલો. હમ
Okay, look at her right.
રાશિ, come here.
શું Alex ગયો?
એલેક્સા બેઠો છે.
બોલો.
મારે કશું નહીં બોલવું, તું જ બોલ, તું જ તારી રીલ ચાલુ રાખ. હા.
આ કાકા છે આપણા, જોરદાર, જો કે જોરદાર નહીં, મારો ફેમિલી જેવું મને છોકરાની જેમ રાખે છે. તમે જોઈ શકો છો અત્યારે હોટેલે ઊભા છે. તેમના પોયરાઓ છે ને એમને બધું બતાવવાનું છે એટલા માટે. તો મિત્રો અત્યારે રોડે નીકળી ગયા છે, તમે જોઈ શકો છો રોડ. અને સોંગ ચાલુ છે પણ સોંગ મુકાય એવું નથી, કારણ કે કોપીરાઇટ આવે છે, બહુ પ્રોબ્લેમ થાય છે, એટલે માફ કરજો. ખાલી રોડની મજા લઈ લો. આગળ વિડીયો કન્ટિન્યુ છે. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ફાઇનલી મિત્રો અત્યારે
જમી લીધું છે અને આ ધ્યાન બધા અમે પાછા જઈએ છીએ. હવે બહુ મજા આવી છે. Yo Alex, cigarette, my channel subscribe.
Yeah, like, like, subscribe to the channel.
Yeah okay, yeah yeah.
Like and subscribe.
તો ધ્યાન, what is
The matches, keep the matches.
my channel, like, subscribe.
Uh, like, comment, and subscribe to what?
Yeah
Rohit, Rohit, Rohit Vlogger.
yeah, thank you.
Subscribe.
તો હવે ધ્યાને પણ કહી દીધું તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ આગળ. તો અત્યારે નદીમાં પધરાવા ઉતરે છે ધ્યાન.
હે
જે ફાઉન્ટેનની નદી છે ને એમાં થોડું પધરાવાનું છે નાળિયેરને એવું, તો ઉતરે છે. તમે જોઈ શકો છો.
Can you sick?
યો કામ,
You look sick.
ચલો જઈએ છે.
<laughs> You keep coughing. Like
ખાલી હું કરે હું હા તો ઉતરી જાવ છે ક્યાં ઉતરવું છે ને લોકો.
that was you like you sick?
પણ એ બેઠા રહ્યા પછી હું શું કરું યાર. તો અત્યારે આવી ગયા છે બધા, અમે જઈ રહ્યા છીએ નદીમાં. ફાઉન્ટેનની નદી છે, એમાં બધું નાખવાનું છે અને મીન્સ કે પધરાવાનું છે. જઈ રહ્યા છે. હવે આગળ બ્લોગ કન્ટિન્યુ છે, જોઈ શકો છો.
ચાલો,
મામા મારી પદ્માને હા, તો આ પધરાવાનું છે.
Yes, nothing gonna happen. Hello.
What does it matter?
I know you can feel it moving.
પૂરા ડાઉન થાય પૂરો. તો બધાને ફૂલ આપી દીધા છે, બધું પધરાવવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે ગુલાબના એવા ફૂલ, આ ફૂલ જોઈ લો તમે, કેવા ફૂલ પધરાવવાના માટે લાયા છે કાકા. Okay,
I don't like that you can feel the bridge moving.
Get the flower.
No, throw it on three, right?
Get them all. Yeah. Yeah. Okay, then take it out.
Take the, take the four out.
Now get the point out. That's fine.
Good call.
I care about the environment.
Yeah, yeah.
Wait, Dan, and this.
Diba?
Alex,
I've been there. <laughs> I've been there, done that.
Thank you.
તમે જોઈ શકો છો બધા ગુલાબના લઈ લીધા છે. આઈ નો
Go.
નાખી દીધા છે.
The ocean right now is more about this.
જોઈ શકો છો પધરાવવાનું છે, આ બધું પધરાવવાનું છે.
અંદર નાખી દે એ પ્લાસ્ટિક નહીં નાખવાનું, પ્લાસ્ટિક આમાં લઈ લે, પેપર નાખી દે, પેપર સડી જાય.
ખુલ્લું કરી નાખું ને તો માછલીઓ ખાઈ જાય એમ.
હા બસ બસ, માછલીઓ ખાઈ જાય, પેપર બી જવા દે. હા છે.
ચલો બધું જતું રહ્યું છે, હવે પાછા જઈ રહ્યા. Blog continue. Finally મિત્રો અત્યારે સામાન બધો પાછો ફેરવી નાખ્યો છે. બીજી ગાડી હતી એને જવાનું હતું, તો પાછો મારી ગાડીમાં સામાન થઈ ગયો છે બધું.
ચાલ આવે છે.
તો હવે પાછા જઈએ છીએ, અહીંથી એક કિલોમીટરના અંતરમાં જવાનું છે, તો પછી જઈએ છીએ. ડિસ્કેસ ચાલુ છે, ગાડી બુક થઈ ગઈ છે બીજી. કંઈ નહીં, ચલો બ્લોગમાં બની રહેજો, ત્યાં જઈને બ્લોગ એન્ડ કરું છું ત્યાં જઈને. તો ફાઇનલી મિત્રો અત્યારે બોમ્બેમાં જુહુ બીચની બાજુમાં નાસ્તો કરવા માટે આવ્યો છું. તમે જોઈ શકો છો બધી વાતની વટકાન તમને જે જોઈએ મળી જશે. તો ચલો અત્યારે નાસ્તો કરી લઈએ, પછી મળીએ આગલા બ્લોગમાં. તો અત્યારે બ્લોગને થોડો કન્ટિન્યુ રાખીને આગળ બતાવું છું તમને. ચલો भैया गोलफेक पान है, गोलफेक पान दे देना, तीन दे दो। और सादा सोडा रहेगा? सादा सोडा है बीस वाला? તો ફાઇનલી અત્યારે મિત્રો આપણે ફ્રેન્ચ ફ્રાય લેવા આવી ગયા છીએ કે નાસ્તામાં તો બીજું કંઈ મજા નથી, એટલે આપણે મને બહુ ભાવે છે. તો ફાઇનલી મિત્રો અત્યારે ત્રણ ગાડી છે, એ બંને આપણી છે. જો એક આ અર્ટિગા છે, એમાં ધ્યાન બેઠો છે, તમે જોઈ શકો છો આ બધા બેઠા છે. અને આગળ બીજી અર્ટિગા છે, એમાં કાકા લોકોની છે. તો ચલો આગળ બ્લોગ ચાલુ છે. આગળ આમાં કાકા લોકોની છે, મતલબ કે આમાં ધ્યાન છે. અને પેલી ગાડી છે એમાં કાકા. બ્લોગ થોડો કન્ટિન્યુ છે ને ચલો એમને જોઈએ છે, પૂછીએ છે કે ભાઈ મારું ડ્રાઇવિંગ કેવું છે અને શું છે. રિક્વાયરમેન્ટ તો લેવી જ પડશે, આજે નહીં ચાલે. એલેક્સને પણ પૂછીએ છીએ કે શું છે, ક્યારે પાછા આવવાના છે. તો ચલો બ્લોગમાં બને રહેજો, એન્ડમાં મજા આવવાની છે, હસી મજાક થવાની છે. ચલો કન્ટિન્યુ છે. તો ફાઇનલી એરપોર્ટે પહોંચી ગયા છીએ. ચલો અમનું પેમેન્ટ ને બધું પતાવી દઉં, પછી બ્લોગ ચાલુ કરું છું. આ ધ્યાન ઉતરી ગયો છે, અંદર કસ્ટમર બેઠા છે. તો અત્યારે ધ્યાન આવી ગયો છે અને સિસ્ટર લોકોને બધા પણ આવી ગયા છે, બધા ઉતરે છે. ચલો કમ્પ્લીટ થઈ ગયું છે, કાકા આવી ગયા છે, ધ્યાન આવી ગયો છે. હવે સામાન બધો નાખવાનો છે, કેટલી ટ્રોલી થાય તો ખબર નહીં, જોઈએ છે કેટલી ટ્રોલી થાય છે. ચલો બ્લોગ કન્ટિન્યુ છે. અને મિત્રો ચલો અત્યારે બ્લોગ અહીંયાથી એન્ડ કરું છું. થોડો પ્રોબ્લેમ થયો હતો ગાડીનો, કાકા ગુસ્સે થયા હતા, કંઈ વાંધો નહીં, ચલો મારો વાંક હતો એટલે એલેક્સને બધાને મળી લીધું છે. જે વાત કરી તે કંઈ થયું નથી, થોડો વધારે વાત કરી હતી પણ કાકા વધારે બોલતા હતા એટલે પછી કંઈ વધારે વાત નથી થઈ. કંઈ નહીં, ચલો ચાલે રાખે. ઘર જેવો સંબંધ રાખેલો છે મેં, આમ છોકરા જોડે રાખે છે મને, એટલે મારે કંઈ એમને કહેવાય નહીં, થોડું બોલ્યા છે પણ કંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ સારું મેનેજમેન્ટ કરીશ અને બધું કામ. અને વાંક વાંક મારો બી નહોતો કે એ ગાડીવાળાને મેં કીધેલું નહોતું કે ભાઈ રોકાવાનું છે, એટલે કાંઈ નહીં. ચલો મળીએ આગલા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. સંબંધ રાખવો હોય તો કોઈનું સાંભળવું પણ પડે. કંઈ નહીં, ચલો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય મેલડીમાં, જય મોટીમાં.